નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે મગફળી પીળી પડે છે એના માટેની, કે એના માટે કયા પોષક તત્વોની ખામી હોય છે તેમજ શેના કારણે પીળી પડે છે. હવે ઘણીવાર આપણે હીરાકસી મારીએ છતાં એ પીળાશ દૂર નથી થતી, તો એના માટે શું કરવું? હવે આની વિગતે આપણે વાત કરશું કે કયા કારણો, કયા પોષક તત્વોની ખામી હોય છે અથવા તો કયા કારણોને લીધે પીળી પડે છે. તો આ બધી વાત કરીએ એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને મળતા રહે. હવે સૌથી પહેલાં વાત કરીએ તો મગફળી પીળી કરવાના ઘણા બધા કારણો છે. એની અંદરનું પહેલું કારણ જોઈએ તો લોહ તત્વની ખામી હોય તો પણ મગફળી પીળી પડે છે. હવે લોહ તત્વની ખામી હોય તો કઈ રીતે પીળી પડે છે? તો આ બાજુમાં જે ફોટો છે એ ફોટો જોજો, એની અંદર જોવું તો ઉપરથી પાન છે જે એ પીળા પડતા આવે છે, તો અને વચ્ચેની નસ છે પાનની એ લીલી રહે છે, તો લોહ તત્વની ખામી હોય છે, એટલે કે ફેરસની કે આયરન આપણે જે કહીએ છીએ એની ખામી હોય છે. તો એના માટે શું કરવું? તો એના માટે ખાસ કરીને આપણે હીરાકસીનો ઉપયોગ કરીએ છીએ તો એનું રિઝલ્ટ એની અંદર મળશે. હીરાકસી છે એ 100 ગ્રામ લેવાની, આપણે માર્કેટમાં છૂટી મળે છે પણ અલગ અલગ ભાવથી મળે છે. સારી હીરાકસી એમાં લેવી, બહુ સસ્તી લેવા જશો તો એટલું રિઝલ્ટ નહીં મળે, પણ સારી કક્ષાની જો આપણે હીરાકસી લેવામાં આવશે તો સારું રિઝલ્ટ. હવે નકરું હીરાકસી ઘણા ખેડૂત મિત્રો વાપરે છે, નકરી હીરાકસીનો ઉપયોગ કરવો નહીં, કેમ કે નકરી હીરાકસી વાપરશું તો એનાથી રિઝલ્ટ મળશે નહીં. જો હીરાકસીની અંદર લીંબુના ફૂલ નાખશું તો આપણને એનું રિઝલ્ટ મળશે, કેમ કે હીરાકસી છે એ લીંબુના ફૂલથી ઓગળે છે. કેમ કે ખાટું માધ્યમ હશે તો જ હીરાકસી ઓગળશે, નકર ઓગળશે નહીં. એટલે હીરાકસીને ઓગળવા માટે ખાટાશની જરૂર પડે છે. ઘણા લોકો છાશ પણ નાખે છે, હા, એનાથી પણ હીરાકસી ઓગળે છે. તો હીરાકસી છે એ 15 લીટર પાણી પ્રમાણે 100 ગ્રામ લેવાની અને 10 ગ્રામ લીંબુના ફૂલ લેવાના. તો 10 ગ્રામ ફૂલ લઈ અને બેનો ડોઝ બનાવી વ્યવસ્થિત ઓગાળી અને પછી પંપની અંદર દ્રાવણ નાખવું. અને ઘણીવાર એવું બને છે કે હીરાકસીની છાંટીએ એટલે પાન કડક થઈ જાય છે, તો એના માટે તમારે ખાસ કરીને એમિનો એસિડ ભેગું સાથે વાપરવું. જો એમિનો એસિડ વાપરશું તો પાન જે કડક થાય છે એ કડક નહીં થાય અને રિઝલ્ટ સારું મળશે એની અંદર. પછી બીજી વસ્તુ છે કે જ્યાં સુધી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નહીં થઈ શકે ત્યાં સુધી છોડનો વિકાસ પણ નહીં થાય. તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા શું કામે નથી થતી? મગફળી પીળી પડી ગઈ, પીળી પડી ગઈ એટલે એની અંદર જે હરિતદ્રવ્યો છે એની ખામી ઉત્પન્ન થાય છે.
એટલા એને લીધે વિકાસ થતો નથી. જ્યાં સુધી પીળાશ નહીં જાય ત્યાં સુધી મગફળી વધશે નહીં. એટલે સૌથી પહેલાં મગફળીની ગ્રીનરી લેવી એ મહત્ત્વની છે. જો મગફળીની ગ્રીનરી નહીં આવે તો મગફળીનો એટલો વિકાસ થશે નહીં. આપણે ગમે એટલા ઊંચા ડોઝ મારશું પણ એનું રિઝલ્ટ સરવાળે મળતું નથી. આપણને એવું લાગે કે પેલી દવા મારી તો એનું રિઝલ્ટ આપણને જોઈએ એટલું નથી મળ્યું, પણ મગફળી પીળી હોય ત્યાં સુધી એનું રિઝલ્ટ, કેમ કે મગફળીના પાન છે એ એક એનું રસોડું છે. જો રસોડું એનું બંધ થઈ જાય તો એ ખોરાક નહીં લઈ શકે, ખોરાક નહીં લઈ શકે તો મગફળી વૃદ્ધિ કરવાની નથી, તેની ફૂટ થવાની નથી, નવું પાન નીકળવાનું નથી. પછી હીરાકસીની જગ્યાએ આપણે જો તૈયાર માધ્યમની વાત કરીએ તો 3 એકા કરીને માર્કેટમાં આવે છે, જેની અંદર હીરાકસી જ હોય છે, એટલે કે ફેરસ હોય, સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ અને એમિનો એસિડ હોય છે. 3 એકા પણ માર્કેટમાં મળે છે. એ 3 એકા છે, 1 કિલોની અંદરથી આપણે 10 પંપ કરી શકીએ છીએ અને 10 પંપનું આખું તૈયાર પેકેટ 3 એકાનું આવે છે. તેમજ બીજું એક આપણે તૈયાર ફેરસ આવે છે, જે 17% ફેરસ પણ મળે છે, જે રામસાઇડ જાપાનનું પેટર્ન પ્રોડક્ટ છે, જે 17% ફેરસ આવે છે. એની અંદર ફ્લેક્સ પી કરીને પ્રોડક્ટ આવે છે. તે એની બીજી ખાસિયત એ છે કે આપણે કોઈ પણ ડોઝ મારવો હોય, હવે દાખલા તરીકે અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ઈયળનો એટેક પણ છે, તો ઈયળની દવા પણ નાખવી અને આપણે મગફળી પણ પીળી પડી ગઈ, હવે બે વસ્તુ જરૂરી છે. જો ઈયળની દવા નહીં આપણે છાંટીએ તો મગફળીના પાન ખાઈ જાય ઈયળ, અને મગફળી પીળી પીળી છે તો એને ગ્રીનરી પણ કરવી જરૂરી છે. તો એની અંદર આપણે ફ્લેક્સ પી અને કોઈ પણ ઈયળની દવા પણ વાપરી શકીએ છીએ. ફ્લેક્સ પીનું પ્રમાણની વાત કરીએ તો 15 લીટર પાણીની અંદર 20થી 25 ગ્રામ નાખી અને છંટકાવ કરશું તો એનું સારું રિઝલ્ટ મળશે. હવે હીરાકસી ઘણા ખેડૂત મિત્રો પાયામાં વાવે છે, તો પાયામાં વાવવાથી ઓગળશે નહીં, કેમ કે આપણી જમીન કોઈ આંબલી એટલે કે ખટાશવાળી નથી. જો ખટાશ હશે તો જ હીરાકસી ઓગળશે. એટલે આપણે હીરાકસી પાયામાં વાવીએ પણ એનું કોઈ રિઝલ્ટ મળતું નથી, કારણ કે હીરાકસી ઓગળે જ નહીં તો આપણને એનું રિઝલ્ટ મળે. જ્યાં ખટાશવાળી જમીન હોય ત્યાં ઓગળી શકે, પણ એવી જમીન આપણા સૌરાષ્ટ્રના ગુજરાતની અંદર ક્યાંય એવી જમીન કોઈ આવેલી છે નહીં, એટલે ઓગળશે નહીં. એટલે બને ત્યાં સુધી ઉપરથી સ્પ્રે મારવો. હવે બીજું વાત કરીએ પીળાશ પડવાની, હીરા આપણે જે કીધું છે કે એ રીતના નથી તમારો પાક અને તો પછી એમાં ફેરસ આપવાની જરૂર નથી. તો એની અંદર બીજું સલ્ફરની ખામી હોય તો પણ પીળી પડે. હવે સલ્ફરની ખામી હોય તો એની અંદર પાન પીળા પડે અને વચ્ચેનો ભાગ સફેદ થાય તો સલ્ફરની ખામી હોય છે. તો સલ્ફરની ખામી હોય તો એની અંદર તમે 80% સલ્ફર આવે છે, તેમજ લિક્વિડ સલ્ફર આવે છે, લાઇમ સલ્ફર તરીકે આપણે ઓળખીએ છીએ, એ પણ આપણે ઉપરથી સ્પ્રેમાં આપી શકીએ છીએ અથવા તો નીચેથી જમીનમાંથી પણ સલ્ફર આપીએ છીએ. કોસામિલ ગોલ્ડ છે જે સુમિલ કંપનીનું આવે છે, એ 3 કિલો અઢી એક એકરે 3 કિલો આપવાનું હોય છે, તો એ તમે આપી શકો છો નીચેથી. તેમજ ત્રીજી વાત કરીએ કે નાઇટ્રોજનની ખામી હોય તો પણ પીળી પડે છે. નાઇટ્રોજન જનરલી આપણી જમીનની અંદર ખામી રહેતી નથી, કેમ કે આપણે પાયાની અંદર છાણિયું ખાતર નાખેલું હોય અથવા તો ડીએપી કે એ ખાતર નાખેલા હોય તો એની અંદર આપણે પીળી પડવાનો પ્રશ્ન નથી રહેતો, કેમ કે નાઇટ્રોજન ડીએપીની અંદર મળી રહે છે અથવા તો યુરિયાનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ પૂરક ખાતરમાં. એટલે આપણી જમીનમાં જનરલી નાઇટ્રોજનની ખામી ના હોય. જો નાઇટ્રોજનની ખામી હોય તો છોડ છે એ નીચેથી પીળાશ પડતા જાય અને ઉપર સુધી હાયલો આવે, એ રીતે પડે તો જ નાઇટ્રોજનની ખામી હોય છે. બીજું એના પછીનું કારણ છે એવું છે કે જમીનની અંદર પાણી ભરાયેલું હોય આપણે તો પણ પીળો પડે છે. કેમ કે જમીનની અંદર પાણી ભરાયેલું રહે તો ઓક્સિજન જે મૂળ છે એ લઈ શકતું નથી. ઓક્સિજન ના લઈ શકે એટલે ખોરાક ના લઈ શકે, ખોરાક ના લઈ શકે તો મગફળી પીળી પડવાના. તો પાણીનો નિકાલ કરવો એના માટેનો એક જ વિકલ્પ છે, તો ખૂબ સારું એમાં પરિણામ મળે. પછી વાત કરીએ કે ઘણીવાર આપણે એવું હોય કે અમુક વેરાયટી એવી વાવી હોય કે એમાં મોલો મચ્છી કાંઈ આવતું નથી, આપણે ધ્યાનમાં ના હોય તો પણ પીળી પડે છે. મોલો મચ્છીના એટેક તો જનરલી આપણે ખેડૂતો દવા છાંટીએ જ છીએ, એટલે મોલો મચ્છીનો એટેક ના હોય. જો મોલો મચ્છીને લીધે પીળી પડતી હોય તો એની અંદર જે પીળાશના નાના નાના ધાબા થઈ ગયેલા હોય છે અને પાન સેટ ઉકળાઈ ગયેલા હોય છે, તો એ મોલો મચ્છીને લીધે પીળાશ હોય છે. ઘણીવાર એવું બને કે આપણે અમુક વેરાયટી જેમ કે બીટી 32, ગયા વખતે જ એક જગ્યાએ મગફળીમાં ખેડૂતે 2-3 ડોઝ મારેલા અને હું ફિલ્ડ ઉપર જઈને જોયું કે આમાં પીળાશ દૂર નથી થતી, પણ બીટી 32ની અંદર ખેડૂતના મગજમાં એવું હતું કે એમાં કોઈ ચૂસિયા જીવાત આવતી નથી, ચૂસિયા જીવાત આવતી નથી એટલે અહીંયા કોઈ સ્પ્રે કરેલો નહીં, પરંતુ ફિલ્ડ ઉપર જઈને જોયું તો લીલી પોપટીનો હેવી એટેક થઈ ગયેલો બીટી 32ની અંદર, જેને લીધે પીળી પડેલી અને ખેડૂતે ખોટા ખર્ચા કરેલા બીજા કે મગફળીની પીળાશ દૂર કરવા માટે હીરા કસીને સલ્ફર ને બધું નાખી દીધું, પણ એનું રિઝલ્ટ ના. એટલે આવી બાબત પણ હોય છે. ઘણીવાર એવો પાક વાવ્યો હોય કે આપણને ખબર એવું હોય કે આમાં ચૂસિયા જીવાત આવતી નથી, પણ એની અંદર આવી ગઈ હોય છે. કારણ કે હવેના સમય એવો છે કે ભાઈ આપણે કહી ના શકીએ ચૂસિયા જીવાત એ વેરાયટીમાં ના જ આવે, તો એવું પણ બને છે. અને ઘણીવાર જમીન દબડાઈ ગઈ હોય કે વધારે પડતું દબડાઈ જવાને લીધે જમીનમાંથી ઓક્સિજન છોડ લઈ નથી શકતો, ઓક્સિજન ના લઈ શકે એટલે વિકાસ થતો નથી. તો આ અલગ અલગ કારણોને લીધે પીળી પડવાના કારણો છે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો, તમે તમારા ડૉક્ટર, તમારા જે મગફળીનો પાક વાવ્યો છે એના ડૉક્ટર બની અને જોજો કે ભાઈ કયા કારણોના લીધે મગફળી પીળી પડે છે. જેમાં આપણે વાત કરી ફેરસને લીધે પડે છે કે પછી સલ્ફરને લીધે પડે છે, નાઇટ્રોજનને લીધે પડે છે, એ જોઈ અને પછી આપણે ઉપરથી સ્પ્રે આપજો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે ભાઈ પૂરક ખાતર કયું નાખવું અમારે મગફળીમાં, ઉપરથી સ્પ્રે તો કરીએ છીએ, સાથે સાથે અમારે ખાતર પણ આપવું છે. તો ખાતર આપવું હોય તો એની અંદર આપણે ફેરસ બેઝ ખાતર નાખવું. ઘણી કંપનીના ફેરસ બેઝ ખાતર આવે છે, તેમજ ગુજરાત ગવર્મેન્ટનો 5 નંબરનો ગ્રેડ આવે છે, જેની અંદર ઝીંક આવે છે, ફેરસ આવે છે અને કોપર આવે છે અને બોરોન આવે છે. તો એ ખાતર પણ ખૂબ સારું છે. એનું પ્રમાણ છે 1 વીઘે 5 કિલોનું પ્રમાણ છે અને 25 કિલોની બેગ આવે છે. એ પણ ખૂબ આપણે સામાન્ય ખર્ચની અંદર જ પણ મળે છે. તો એની અંદર આપણે ભેગું સલ્ફર આપી દેવું. સલ્ફર છે પાણી ખેંચવાનું કામ કરે છે, તેમજ તેલની ટકાવારીનું વધારવાનું પણ કામ કરે છે. એટલે સલ્ફર પાણી ખેંચી લે અને જે ફેરસની ખામી હોય તો એ પણ મળી રહે અને સલ્ફરની ખામી હોય તો એ પણ મળી રહે. હવે ઘણા ખેડૂત મિત્રોને ઉપરથી સ્પ્રે કરવો છે, તો સ્પ્રે કરવો છે એની અંદર ખાસ કરીને કે અમારે અલગ અલગ બધું જોવા મળે છે. કોઈ છોડમાં ફેરસની ખામી જોવા મળે, કોઈ સલ્ફરની ખામી જોવા મળે, તો શું કરવું? તો એની અંદર આપણે ડોઝ વ્યવસ્થિત સેટ કરવો હોય, એક જ ડોઝમાં જો બધું નિરાકરણ લેવું હોય તો એક ટેબુ સલ્ફર આપણે લઈ લેવાનું, જે ફૂગનાશકનું ફૂગનાશક થઈ ગયું. એની અંદર આપણે ટેબુ સલ્ફર છે સ્વાધીન કરીને સુમિટોમાનું આવે છે, જે આપણે ઓળખીએ જ છીએ, જેની અંદર 10% ટેબુકોનાઝોલ અને 65% સલ્ફર આવે છે. તો એ એક કિલ્લામાંથી 25થી 30 પંપ આપણે કરી શકીએ. તો ટેબુ સલ્ફર એક લઈ લીધું, જેની અંદર સલ્ફર પણ આવી ગયું અને ફૂગનાશક. બીજું છે આપણે મેં વાત કરી કે રામસાઇડનું ફ્લેક્સ પી કરીને આવે છે, જે આપણે કોઈ પણ દવાની સાથે મિક્સ કરીને આપી શકીએ, જે ફેરસની ખામી એટલે હીરા કસીનો એક ઉપાય પણ આપણને મળી ગયો કે સાથે હાલી આવી શકે. જે એક એચડીપી ફોર્મ્યુલેશનની અંદર બનેલું છે, 17% આવે છે ફેરસ, તો એની સાથે એક ઈ નાખી દેવું એટલે લોહ તત્વની ખામી પણ આપણે પૂરી થઈ ગઈ. અને ત્રીજી વસ્તુ કે 19-19 નાખી દેવું, જો કંઈ નાઇટ્રોજનની ખામી હોય તો પણ, અને એક સસ્તું પડે આપણને. 19-19 છે, 100 ગ્રામ પંપે નાખવું 15 લીટર પાણીની અંદર. તો આ ત્રણેય વસ્તુનો આપણે એની અંદર આવી ગયું કે ટેબુ સલ્ફરની અંદર સલ્ફર તેમજ ફ્લેક્સપીની અંદર આપણે લોહ તત્વ આવી ગયું અને 19-19 એટલે એની અંદર નાઇટ્રોજન પણ આવી ગયું. જો જે ખેડૂત મિત્રોને સામાન્ય પીડાશ હોય તો સામાન્ય પીડાશની અંદર આપણે ઘણા ખાતર એવા આવે છે કે ટ્રાન્સ એલિમેન્ટ આવે છે, જેમ ક્રોપનોસિસ કંપનીનું નોરસ કરીને એક પ્રોડક્ટ આવે છે, જેની અંદર 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને 20% પોટાશ આવે. સાથે સાથે એમાં ટીઈ લખેલું હોય એટલે કે ટ્રાન્સ એલિમેન્ટ, જેની અંદર 600 ppm ferrous આવે ને 200 ppm ઝીંક આવે. જે પણ એક પીડાશ, જો સામાન્ય પીડાશ હશે તો આ એક જ ખાતર તમને કામ આપી દેશે અને જેમાં કિલોમાં 1 કિલોમાંથી 15 પંપ જેટલો થઈ શકે છે. તો એ પણ તમે આપી શકો છો, એટલે ઓછા ખર્ચે ખૂબ સારું રિઝલ્ટ મળી જાય. પણ સામાન્ય પીડાશમાં એ કામ આપશે. વધારે પડતું હોય તો તમારે સ્પેશિયલ નકરું ફેરસ જ વાપરવું જોશે. અને ઘણીવાર એવું પણ બને છે કે વધારે પડતું પાણી ભરાવવાને લીધે મૂળ છે એ એકદમ લીસા થઈ ગયા હોય છે, તેમજ ઘણીવાર મૂળનો જથ્થો એટલો બધો નાના નાના મૂળ થઈ ગયા હોય છે કે મગફળીનો વિકાસ નથી થતો. તો એની અંદર તમારે પાયાના ખાતર જો પૂરક ખાતર જે નાખતા હોય એની અંદર માઇકોરાઇઝા નાખી દેવું. માઇકોરાઇઝાનું પ્રમાણ 4 કિલોની બેગ આવશે, 2.5 વીઘામાં થશે, એટલે એક વીઘે 1.25 કિલો જેવું ભાગમાં આવશે. તો એ મૂળનો વિકાસ પણ કરશે અને જે આપણે લીસા મૂળ છે, મૂળ ઘંટિકા આપણે જે કહીએ છીએ કે નાઇટ્રોજનની ગાંઠું મગફળીની અંદર જોવા મળે છે, એ ના હોય તો એ નાઇટ્રોજનની ગાંઠું પણ થશે અને મૂળ પણ વિકાસ સારો થશે. જો મૂળનો વિકાસ સારો હશે તો ઊંડે સુધી લોહ તત્વો અને જે પોષક તત્વો જમીનની અંદર રહેલા હોય છે એ ખેંચી લે છે. તો આ એક ખાસ ધ્યાન રાખજો, છોડ ઉપાડીને જોજો મૂળની અંદર તમારે વિકાસ થયેલો છે કે નહીં. તો પછી જે આપણે આગળ વાત કરી પૂરક ખાતરમાં કે ગુજરાત ગવર્મેન્ટનો 5 નંબરનો ગ્રેડ જે ઓમ એગ્રોનું, ઓમ એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું ઝીંક પાવર પ્લસ કરીને આવે છે, એની સાથે સાથે આપણે સલ્ફર અને માઇકોરાઇઝા પણ નાખી દેવું તો માઇકોરાઇઝાનું ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને જે એક વામ ફૂગ છે જેનો વિડીયો આપણે આગળ બનાવેલો છે. અને બને ત્યાં સુધી યુરિયાનો ઉપયોગ ઓછો કરવો. જેમ નાઇટ્રોજનનો ઉપયોગ વધારે થવાને લીધે એક નુકસાની જ છે, જેને આપણે આગળ વિડીયો બનાવશું કે વધારે પડતું નાઇટ્રોજન એટલે કે યુરિયા વાપરવાને લીધે શું નુકસાની થાય છે. સસ્તું છે એટલે નાખી દેવું અને પીળાશ દૂર થઈ જાય એવું નથી. જો તમારે નાઇટ્રોજનની ખામી હશે તો જ પીળાશ દૂર થશે, વધારે પડતું યુરિયા વાપરવાથી એક નુકસાની જ છે. જેમ આપણે જમીએ છીએ, કોઈ રસોઈ બનતી તો શું નિમક વધારે નાખી દેવાથી કંઈ ફાયદો થશે? નહીં થાય, એ નુકસાની જ થશે. એ તમને ખબર છે કે નિમક વધી જાય તો શું થાય. એવી જ રીતે યુરિયા વધવાથી પણ એ જ થશે. એનો વિડીયો આપણે આગળ બનાવશું, એ જોઈ લેજો. અને આ વિડીયો છે વધુમાં વધુ ખેડૂત મિત્રોને શેર કરજો, એટલે સાચી માહિતી મળી રહે ખેડૂત મિત્રોને અને ખોટા ખર્ચા ના થાય અને એની મગફળી છે પીળી છે એ એકદમ લીલી થઈ જાય પહેલાં જેવી. તો ખાસ મિત્રો આ વિડીયોને બને એટલો શેર કરજો એટલે બીજા ખેડૂત મિત્રોને માહિતી મળી રહે. આભાર.